જિલ્લાના પાંચ તળાવો ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાંતીવાડાના વેલાવાસ મહાદેવિયા તળાવ અત્યારે ઓવરફ્લો છે. જિલ્લાના અન્ય તળાવો પણ જો આવનારા દિવસોમાં વધુ વરસાદ વરસશે તો ઓવરફ્લો થવાની શક્યતા જોવા મળી રહી છે. બનાસ ડેરીએ જનભાગીદારી સાથે કુલ ત્રણસો પચીસ તળાવ બનાવ્યા. બનાસ ડેરીએ જળસંચય માટે બનાવેલા આ તળાવો અત્યારે ઓવરફ્લો છે. જિલ્લાના કુલ પાંચ તળાવો ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વેલાવાસ મહાદેવિયા તળાવ, ધાનેરી ટુંબાવાળું તળાવ, ફતેપુરા બોરિયા તળાવ, ચોડુંગરી તળાવ, રાણીટૂંક તળાવ, આ તમામ તળાવો અત્યારે ઓવરફ્લો જોવા મળી રહ્યા છે. વરસાદના પાણીના સંગ્રહ માટે આ તળાવો જનભાગીદારી સાથે બનાવવામાં આવ્યા હતા અને આજે તેમાં વરસાદી પાણીનો સંગ્રહ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે અહીંના સ્થાનિકો પણ ખુશી અનુભવી રહ્યા છે. તળાવ ઓવરફ્લો થતા આવનારા દિવસોમાં ખેતી માટે પૂરતું પાણી મળી રહેશે અને ઉનાળો પણ સારો જશે તેવી આશા અત્યારે આ ખેડૂતો સેવી રહ્યા છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આપણી સાથે ફોન લાઈન ઉપર અહીંયા જોડાયા છે. શંકરજી, પહેલા તો સ્વાગત છે આપનું.
જી જી જી
સર, જે પ્રકારે તળાવો ઓવરફ્લો થયા છે, નવા નીરની આવક અત્યારે તળાવમાં જોવા મળી રહી છે અને વરસાદના પાણીનો ખૂબ જ સરસ રીતે સંગ્રહ થઈ રહ્યો છે, એટલે અહીંના રહેવાસીઓને ખૂબ જ ફાયદો થશે આ વરસાદી પાણીથી.
બિલકુલ સાચી વાત છે. બનાસકાંઠાની અંદર પાણીની ખૂબ ખેંચ રહેતી હોય છે અને બહુ અછતવાળો વિસ્તાર છે. અમે એક જળ અભિયાન લીધું હતું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના આહવાન પર અને ત્રણસો કરતા વધારે મોટા તળાવો બનાવ્યા, એના ઓવરફ્લો પણ બનાવ્યા અને એ સરોવર આજે બધા ભરાઈ ગયા છે. તો એનો ખૂબ અંદરથી સંતોષ છે અને રિચાર્જનું કામ પણ બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. કેચ the rain અંતર્ગત લગભગ પચીસ હજાર કરતા નાના વધારે પચીસ હજારથી વધુ તલ ખેતરની અંદર કુવાઓ જે નાના નાના બોર બનાવ્યા, જેને સોસ કુવા કહીએ છીએ, એના દ્વારા પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી જમીનની અંદર ઉતર્યું છે. અમારે વર્ષોથી જમીનનું પાણી એ ખેંચી લીધેલું છે અને ફરી આપવા માટેનું અભિયાન કર્યું છે અને એમાં કુદરતે મદદ ખૂબ કરી છે કે ખૂબ સારો વરસાદ આજે થઈ રહ્યો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે આ જળ સંચય માટેનું જે અભિયાન છે અમારા વિસ્તારના ખેડૂતો માટે તો આશીર્વાદરૂપ છે અને એ કામ જે કર્યું અને એ સમયે વરસાદ ખૂબ સારો થયો છે, એટલે આજે ખેડૂતોમાં ખૂબ ખુશી છે, આજે ખૂબ આનંદ છે.
બિલકુલ સર, અહીંયા મહત્વની વાત છે કે જનભાગીદારી સાથે બનાસ ડેરીએ અહીંયા સેંકડો તળાવો બનાવ્યા છે અને આજે એ મહેનત રંગ લાવી છે, કારણ કે ઉનાળા હવે ખેડૂતો એવું કહી રહ્યા છે કે ઉનાળામાં પણ અમને કદાચ ચિંતા નહીં સતાવે. જો શરૂઆતી ચોમાસામાં અત્યારે પાંચ તળાવો ઓવરફ્લો થઈ ગયા છે તો હજી આખી સિઝનમાં વધુ વરસાદ વરસે તો આ ઓવરફ્લો થયેલા તળાવોની સંખ્યા વધી જશે અને ઉનાળો અમારો સારો જશે.
બિલકુલ સાચી વાત છે. જ્યાં દાંતીવાડા, અમીરગઢ જેવો વિસ્તાર છે, જ્યાં મોટા પ્રમાણમાં જ્યાં તળાવો બન્યા છે એ વિસ્તારમાં તો ઉનાળે પણ પાણી એમાં પાણીમાં કોઈ તકલીફ નહીં પડે.
ખૂબ ખૂબ સારું કામ થયું છે. જનભાગીદારીથી લોકો અને ડેરી આ બંને ભેગા થઈને પચીસ હજાર જેટલા સોસકુવા બનાવ્યા અને ત્રણસોથી વધારે મોટા તલાવ બનાવ્યા. અને એ સિવાય પણ ખેત તલાવડી, ટ્યુબવેલમાં પાણી ઉતારવાનું, જૂના કુવાઓમાં પાણી ઉતારવાનું, પ્રજાએ પણ આ કામને ઉપાડી લીધું છે. માત્ર બનાસ ડેરી નહીં, બનાસ ડેરીની સાથે જિલ્લાવાસીઓ પણ જોડાઈ ગયા છે. બધા લોકો સાથે રહીને પોતાના ખેતરનું પાણી હોય ખેતરમાં જ ઉતારવા માટે, મકાનનું પોતાનું પાણી છે તો એ નીચે જમીનમાં ઉતારવા માટે, તો એક એક અભિયાન તરીકે લીધું છે. અને પાણીની સૌથી વધારે જરૂરિયાતવાળા જે જિલ્લાઓ છે એમાં બનાસકાંઠા અને કચ્છ જેવા જિલ્લાઓ છે, અને ત્યાં આ રીતનું એક અભિયાન એ આશીર્વાદરૂપ સાબિત થશે. અને પ્રકૃતિ પણ જાણે મદદ કરી રહી છે. અમે વૃક્ષ વાવવાનું કામ કર્યું તો એમાં પણ પ્રકૃતિ જાણે મદદ કરે છે ઝાડ વાવવાના કામમાં, અને જળ સંચયના કામમાં પણ કુદરત જાણે આશીર્વાદ આપતું હોય એ જ પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે.
બિલકુલ, આભાર શંકરજી અમારી સાથે જોડાવા બદલ. તો અહીંયા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આપણી સાથે જોડાયા હતા અને જે રીતે તેઓ વાત કહી, અહીંયા તળાવો ઓવરફ્લો થતા તેમણે પણ ખુશી વ્યક્ત કરી છે અને આ સાથે જ શરૂઆતી ચોમાસામાં અહીંની સ્થિતિ ખૂબ જ સારી છે. પાંચ તળાવ ઓવરફ્લો થયા છે. આવનારા દિવસોમાં વધુ જળસંગ્રહ કરવા માટેના કામો પણ કરવામાં આવશે તેવી શંકર ચૌધરીએ વાત કરી આપણી સાથે. આ સાથે જ અમારા રિપોર્ટર રતનસિંહ પણ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયેલા છે. રતનસિંહ, જે પ્રકારે વાત કરી, અધ્યક્ષ દ્વારા વાત કરવામાં આવી, તળાવો અહીંયા જે રીતે કૃત્રિમ બનાવવામાં આવે છે, જનભાગીદારી સાથે તળાવો બનાવવામાં આવ્યા છે અને આજે એ તળાવોમાં વરસાદી પાણીનો જળસંગ્રહ ખૂબ જ સારી રીતે થઈ રહ્યો છે. ગામ લોકો શું કહી રહ્યા છે?
એસપી ચોક્કસ જે રીતે બનાસકાંઠામાં ગત મોડી રાત્રે જે રીતે ધોધમાર જે વરસાદ ખાબક્યો છે ને જિલ્લામાં સ્વીકાર વરસાદ થતા ખેડૂતોમાં અત્યારે તો ખુશી છે તે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે બનાસ ડેરીએ જળ સંચય માટે જે તળાવો બનાવેલા હતા એ તમામ તળાવો છે તે અત્યારે તો ઓવરફ્લો થયા છે. ત્યારે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જે એક આહવાન થકી બનાસ ડેરીએ એક અભિયાન શરૂ કર્યું હતું તળાવ બનાવવાનું, તે અત્યારે તળાવ થકી ઓવરફ્લો થતા અત્યારે જિલ્લાના તમામ જે ખેડૂતો છે તે ખુશ જોવા મળી રહ્યા છે. એટલે કે જે દાંતીવાડા તાલુકામાં બનાવેલા જે વેલાવાસ મહાદેવિયા તળાવ, ધાનેરી નું જે ટેબાવાળું તળાવ, ફતેપુરા, બોરિયા, રાણીકુટ, ચૌડુંગરી એવા અનેક તળાવો છે અત્યારે તો ઓવરફ્લો થયા છે. ઓવરફ્લો થતા જે ખેડૂતો છે તે ખેડૂતોને જે પાણીની તકલીફ પડતી હતી, કહી શકાય કે જે આવનારા સમયમાં ઉનાળામાં પણ પાણી ખૂટે નહીં એવું અત્યારે તો જે ખેડૂતો છે તે કહી રહ્યા છે. અને જ્યાં તમામ તળાવો છે બનાસ ડેરી સાથે સાથે જે ખેડૂતોએ પણ જનભાગીદારી કરી છે, એટલે કહી શકાય કે ખેડૂતોમાં પણ અત્યારે તો એક અનોખી ખુશી છે તે જોવા મળી રહી છે. અત્યારે બનાસ ડેરીએ જે જિલ્લામાં જળ સંચય માટે જે જનભાગીદારી સાથે જે ત્રણસો પચીસ જેટલા જે તળાવો બન્યા છે, કેટલાક તળાવો અત્યારે તો ઓવરફ્લો થયા છે અને તેનાથી જે ખેડૂતો છે તે તેમની ખેતી પણ કરી શકશે.
કહી શકાય કે બનાસકાંઠામાં પાણીના તળ ખૂબ જ ઊંડા હતા અને અત્યારે જે તળાવો છે તે ઓવરફ્લો થયા છે, જેના જ કારણે જે બનાસકાંઠાના પાણીના તળ છે તે પણ ઉપર આવશે ને જેના કારણે ખેડૂતો છે તે ખેતી કરી શકશે. એટલે કહી શકાય કે અત્યારે તો ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
બિલકુલ રતનસિંહ, આભાર વિગતો બદલ.